ગાંધીનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક ચેરમેન ગૌરાંગ વ્યાસના અધ્યક્ષસ્થાને મળી હતી, જેમાં સ્ટ્રીટ લાઇટના જરીએ માર્કેટિંગ કરી અને નગરપાલિકાની આવક વધારવાના મુદ્દા પર બહાલી આપવામાં આવી. હવે જોઈએ ગાંધીનગર AAMTAK_NEWS બ્યુરોના જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગર મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ગૌરાંગ વ્યાસે AAMTAK_NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે આજે મળેલી સભામાં ટેન્ડર સહિતની અન્ય મુદ્દે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સ્ટ્રીટ લાઇટના થાંભલાઓથી માર્કેટિંગ કરવામાં આવશે. મનપાની આર્થિક સ્થિતિમાં સુધારો થાય તે પ્રકારના કામને પ્રાધાન્ય આપવામાં આવશે. ઝડપથી ટેન્ડર પૂરા થાય અને કામગીરી શરૂ થાય તે પ્રકારની વ્યવસ્થા કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. નવા આયામો થકી મનપા નગરના વિકાસમાં અગ્રીમ બને તેવા મુદ્દાઓની ચર્ચા થઈ હતી. નાગરિકોની સુખાકારી માટે કમિટીમાં તમામ મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી હતી. ટેન્ડર અને અન્ય બાબતે વિસ્તૃત ચર્ચા થઈ હતી. ખાસ કરીને અલગ અલગ પ્રકારની જે મુદ્દાઓ હતા તેને વિચારણા કરી અને બહાલી આપવામાં આવી હતી. હવે જોઈએ સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ ગૌરાંગ વ્યાસની AAMTAK_NEWS સાથેની વિશેષ મુલાકાત.
અંદર આપ સૌનું સ્વાગત કરું છું. ટોટલ ટેન્ડરના વિષય અગિયાર લીધા છે, એડમિનિસ્ટ્રેશનના વિષય તેર લીધા છે, સરકારશ્રી તરફથી આવેલી ગ્રાન્ટવાળા ત્રણ, નીતિ વિષયક ચાર અને જથ્થા વધારા અને સમય મર્યાદાના આઠ ટેન્ડર કુલ લીધેલા છે. જેમાં ઇન્કમ ઊભી કરવા માટે એક સ્ટ્રીટ લાઇટના થાંભલા ઉપર માર્કેટિંગ સ્ટ્રેટેજી સાથે એક ટેન્ડર બહાર પાડેલું છે. એવી જ રીતે સ્કૂલની અંદર નવીનીકરણ માટે સ્પેશિયલ કેસની અંદર સારા કન્સલ્ટન્ટને એપોઇન્ટ કરેલા છે. સાથે અમુક મુદ્દાઓ એવા છે કે ડેવલપમેન્ટ પણ જરૂરી છે અને નીડ બેઝ વસ્તુની પણ જરૂર છે જ, એટલે સ્ટોમ વોટર, ગટર એના રિલેટેડ ટેન્ડરોને પણ મંજૂરી આપેલી છે. તળાવ, ગાર્ડન એના રિલેટેડ પણ ટેન્ડરોને મંજૂરી આપેલી છે. અને બગાયતની અંદર પણ વૃક્ષ, આમ તો હવે છેલ્લો સ્ટેજ ચાલી રહ્યો છે આપણો, પણ એક સ્પેશિયલ કેસની અંદર એક ટેન્ડર આપણે વૃક્ષ રિલેટેડ પણ લીધેલું છે કે જે આપણને આ સમય મર્યાદાની અંદર આપણે એનો ઉપયોગ કરી શકીએ. આ વખતે આપણે બીજી રીતે જોવા જઈએ તો ઘણી બધી વસ્તુઓને ઇન્ક્લુડ વેરાયટીથી કરેલી છે. અમુક વસ્તુઓની અંદર તાત્કાલિક ધોરણે આની કાર્યવાહી થાય એવો પ્રયત્ન કરીશું અને બાકીનું ઘણી બધી વસ્તુ જૂની અમારી જે કમિટી હતી એ લોકોએ પાસ કરેલું અમારી પાસે પડેલું છે. સમય મર્યાદાને ધ્યાનમાં રાખીને અમુક વસ્તુ લઈ શકાયું નથી, તો એ જેટલું જલ્દી બને બીજી સ્ટેન્ડિંગ લાવીને અમે એને આગળ વધારીશું. નવા વિચારો નવા વિસ્તારની અંદર કોર્પોરેટરશ્રીઓ અને સભ્યોને એમના વિસ્તારમાં શું કરવું જોઈએ એની પણ એક ડિટેલ ચર્ચા બધાએ બેસીને આજે કરેલ છે કે એક સિસ્ટમ પ્રમાણે એને આગળ વધારવું અને ટેન્ડરની અંદર ખૂબ જ ઝડપથી ટેન્ડર આપણું પૂર્ણતા તરફ જઈ શકે એવો પ્રયત્ન પણ અધિકારીઓ કરે એવું અમે ઇન્સિસ્ટ કર્યું છે કે જેમાં સમય મર્યાદા ઘણીવાર લાગી જાય છે એ પણ ન થાય અને જલ્દીથી જલ્દી ટેન્ડર બની શકે અને આપણી રિક્વાયરમેન્ટ આપણને ટેન્ડરના રૂપે મળે, જેથી કરીને આગળની પ્રોસેસ કરી શકાય. Thank you.